બનાસકાંઠા જિલ્લાના પાલનપુર કચેરી ખાતે ખાણ ખનીજ વિભાગમાં અધિકારીઓની બદલી થયેલ અધિકારીઓની જગ્યાએ નવા અધિકારીઓ આવ્યા છતાં પરિસ્થિતિ જેસે the. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ તથા દુંદાસણ નદીમાં બિન અધિકૃત રેતી કોની રહેમ નજર હેઠળ ભરાઈ રહી છે? કોઈ તપાસ કરવામાં આવતી નથી. અનેકવાર મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ કરવા છતાં કોઈ અધિકારી ધ્યાને લેતા કેમ નથી? અધિકારીઓની આંખે પટ્ટી બાંધેલી છે કે શું? ક્યારે ખુલશે? તંત્રની ઘોર બેદરકારી. પરવાનો ન હોવા છતાં ધોળા દિવસે ભૂમાફિયાઓ દ્વારા રેતી ખનન થઈ રહ્યું છે. કોની રહેમ નજર? ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. વારંવાર મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવા છતાં કોઈ પણ ખાણ ખનીજના અધિકારી ધ્યાને લેતા નથી. આ તો ગુજરાત હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય કે પછી કાંકરેજ તાલુકાના કંબોઈ ને દુંદાસણ શિહોરી બનાસ નદીની હદ હોય તો પણ ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. શિહોરી, કંબોઈ, દુંદાસણ વચ્ચે નદીમાં શિહોરી નજીક એક પણ લીજનો પરવાનો આપવામાં આવ્યો નથી. શિહોરીની નજીકમાંથી લાખો ટન રેત ઉપડી ગઈ અને લીજનો પરવાનો પણ બીજી જગ્યાનો અને રેત પણ બીજી જગ્યાએથી ભરાઈ રહી છે ને રોયલ્ટી પણ બીજી જગ્યાએથી આપવામાં આવે છે અને શિહોરી નજીકમાંથી રેતી ભરાઈ રહી છે. મશીન રાત દિવસ ચાલી રહ્યા છે અને ખુલ્લેઆમ રેતીની ચોરી થઈ રહી છે, તો પણ કોઈ અધિકારીઓ કેમ તપાસ કરતા નથી? શિહોરીની નજીકમાંથી લાખો ટન રેત ઉપડી ગઈ છે. સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ખનીજ માફિયાઓ ચૂનો લગાવી રહ્યા છે ને અધિકારીઓએ સાચી અને તટસ્થ તપાસ કરવાની જરૂર છે. અને જે રેત શિહોરીની નજીકમાંથી બિન અધિકૃત ભરી રહ્યા છે, કોઈ પણ પરવાનો મેળવેલ નથી અને શિહોરીની નદીમાં લાખો ટન રેત ઉપડી ગઈ છે ને મોટા મોટા ખાડા પડ્યા છે. આ ખાડાઓની તપાસ કરવાની જરૂર છે તેવો લોકમુખ્ય ચર્ચા ચાલી રહી છે. Bureau report, The Ultimate News, Kankrej.